મોરબી શહેરમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી. મોરબી શહેરમાં રવાપર રોડ પર ચકિયા હનુમાન મંદિર સામે આવેલ વસંત પ્લોટમાં રહેતા હાર્ડવેરના વેપારીએ પત્ની અને પુત્ર સાથે મળી સામૂહિક આપઘાત કર્યો હતો. વેપારીએ પત્ની અને પુત્ર સાથે મળી ઘરના બેડરૂમ, હોલ અને કિચનમાં અલગ અલગ જગ્યાએ સામૂહિક રીતે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા સનસનાટી મચી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ જિલ્લા પોલીસ વડા સહિતના સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ ઘટનાની જાણવા મળતી વિગતો મુજબ મોરબીના રવાપર રોડ પર ચકિયા હનુમાન મંદિર સામે વસંત પ્લોટમાં આવેલ રોયલ પેલેસ નામના ફ્લેટમાં ચોથા માળે રહેતા હરેશભાઈ દેવચંદભાઈ કાનાબાર, તેમના પત્ની વર્ષાબેન હરેશભાઈ કાનાબાર અને પુત્ર હર્ષ હરેશભાઈ કાનાબારે કોઈ અગમ્ય કારણોસર પોતાના ફ્લેટમાં ગળે ફાંસો ખાઈ સામૂહિક આત્મહત્યા કરી હતી. આ ઘટનાની જાણ મૃતકના ભાઈ પંકજભાઈ કાનાબારને થતાં તેમણે પોલીસને જાણ કરતા મોરબી જિલ્લા પોલીસ વડા સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી.
જી, આજરોજ Morbi City A Division police station ખાતે એ પ્રમાણે જાહેરાત કરવામાં આવી કે એક જ પરિવારના ત્રણ સભ્યો, જેમાં હરેશભાઈ, એના પત્ની અને એના દીકરો, આ ત્રણે ત્રણ આપઘાત કરીને અને પોતાના ફ્લેટના અંદર એ મૃત હાલતમાં મળ્યા છે. એ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ અત્યારે જગ્યા ઉપર આવીને અને આગળના જે બોડીના પોસ્ટમોર્ટમ અને બીજા જે પ્રોસિજર છે એ હાથ ધરવામાં આવેલા છે. હાલ એમાં પ્રથમ દૃષ્ટ્યા આ સમગ્ર જે બનાવ છે એ આપઘાતનો છે, સુસાઇડના બનાવ છે અને તેમ છતાં એમાં પોલીસ દ્વારા તમામ એંગલની હાલ તપાસ કરી રહેવામાં આવેલી છે.
મોતનું શું કારણ છે અને કઈ પ્રકારની સ્થિતિ જોવા મળી?
ચોક્કસ કારણ અત્યારે ના કહી શકીએ કે બનાવના કારણ શું હતા અને જે પ્રમાણે જાહેરાત થઈ છે અને પૂછપરછ દરમિયાન જે વસ્તુ સામે આવી છે, કોઈ જાતના એના અંગત પ્રોબ્લેમ થઈ શકે એના કારણે એ આખી જે ફેમિલી છે આ પ્રમાણના એવા પગલાં ભર્યા છે. બટ ચોક્કસ કારણ શું છે એ ઇન્વેસ્ટિગેશનમાં બહાર કાઢવામાં આવશે. સુસાઇડ not એના જગ્યા ઉપરથી મળવામાં આવેલી છે. એમાં કોઈ જાતના કોઈ આક્ષેપ નથી અને જાતેથી આ પગલાં લીધેલા હોય એવા જાહેરાત કરવામાં.